कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
રાજેશભાઈ ને અજયભાઈના ઘરે આવી ગયા છીએ.
હા, એ
એમના મમ્મીને મને આવું ઘરે હોય તો સારું. હું કહું આજે વળી જન્માષ્ટમી છે કે મંદિરે ના જતા રહ્યા હોય તો.
હજી વાર છે કલાકની, જવાનું જ છે.
હા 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 આમ તો ઉત્સવ લેટ હોય એટલે બધા થોડાક લેટ જ જાઓ.
કલાક પછી, કલાક પછી જવાનું જ છે.
હા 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 સરસ લે.
અમારી સોસાયટીમાં જો કે અહીં ઉત્સવ થવાનો છે, એટલે ત્યાંય જાવું અને સાંજે બે ટકાનું ઘડીક ઘડીક જઈ આવું.
હા, હવે તો શેરીએ શેરીએ બધી હોય ખબર ને, અને બે જગ્યાએ હે ને. હા હા, ઠીક. સ્મિતુ આજે જ ગયો એમ ને બાર વાગે?
બાર વાગે ગયો, એને અહીંયા કાનો બનવાનો હતો એટલે ગયો.
હા હા સ્મિતુ બીજી વાર કાનો બનશે, ગયા વર્ષે બેન હતો અમારે ત્યાં.
હા, એટલે લઈ ગયા. એને અગાઉ બુકિંગ થઈ ગયું હોય લઈ ગયું, જાઓ ત્યાં બનો કાના, બીજું હું એવું છે.
હા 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 ના બરાબર છે. ઓ સરસ હિંચકો છે. હા
શંકર ભગવાન અમારે આયા હોય,
હા હા ઓકે, ઠીક. અહીંયા છે મંદિર બીજું હરિકૃષ્ણ મહારાજનું છે ને?
મંદિર મંદિર આયા હોય. હા, એક બાજુ જોઈ ને મંદિર તો
હા હા બરાબર. નાના મંદિર છે અમારે સેમ આ જ મૂર્તિ છે અમારા સિંહાસનમાં.
હે ને. હમ નિરાતે શાંતિ પૂજા કરવી એટલે નીચે જ જઈ.
ના ના, એ આ પૂજાનો જ રૂમ તમારે યુઝ કરતા હશો ને તમે?
હા,
હમ હમ
એવું છે.
આ મોબાઈલ સ્ક્રીનમાં સ્વાતિના પેલામાં હોય છે, સુરતના છે ને?
કલાકુંજ, હા, કલાકુંજ મંદિરના ઘનશ્યામ.
હા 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 બરાબર. હમ
વરસાદ આવીને બારી થઈ ગઈ છે.
આજ વરસાદ આવે એવી જ ગરમી છે અત્યારે, બફારો થઈ ગયો છે.
હમણાં આવતો હતો ને છાંટા, એટલે બારી થોડીક એવી થઈ ગઈ, ધૂળ ધૂળ એવું છે.
બરાબર. હા હા ના, કેમ કે વરસાદ ના હોય ત્યારે પવન હોય ત્યારે ઉડે ને માટી.
કેમ છે? સારું રહ્યું અહીંયા?
હા,
હજી રોકાવાનું છે?
ના ના, પરમ દિવસે નીકળીએ છીએ.
બસ બસ,
બહુ હમ આવો તમે હવે,
મેં વિઝા મળી જાય તો આવીશ,
એની જ વેઇટમાં છું. હા ઠીક છે.
તો આવીશ.
ના ના, થઈ જશે હવે.
હા, બે ભાઈ એમ કે ઘર જોઈ લઉં, ઘર રાખ્યા પછી નથી આવી.
હમ ના બરાબર છે. ના, પછી નથી આવવાનું એટલે.
વિઝા મળી જાય તો આટો મારી જશે એકવાર.
હમ બરાબર છે.
પછી અહીંયા તો વિઝા પેલા જતા વિઝા મળ્યા જ છે.
<laughs> હા, કઈ નઈ, સારું ચલો તમે નીકળીએ જ છીએ.
એમ બીજું હું. હા, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કાંઈ ન હાલે એમ.
કઈ જ નહીં, સારું ચલો આવજો.
હા.
હા, ના, નાની છે, પપ્પાના ફ્રેન્ડ છે ને એમની ડોટરની ડોટર છે. હા હા શું આ તે શું કરેલું સ્ટડી કરશો અત્યારે?
મીન્સ હા હા મારે ફેશન ડિઝાઇનિંગનું કરવું.
અત્યારે ફેશન ડિઝાઇનનું કરશો ને? હા, આર્ટિસ્ટ પણ લાગે તું એમ, બહુ ફાઇન કર્યું છે. કેમ કે આવું તો જે આર્ટિસ્ટ હોય ને એ જ કરી શકે. અને જો આ પેલા શંકર ભગવાન કેટલા સરસ કર્યા છે.
મસ્ત હશે શંકર. ઢીલી બહુ છે, બીવે જરીક
બહુ ફાઇન કર્યું છે.
બીજું કાપડ બકરી બતાવી દે.
હમ હમ
હા, બાથરૂમ સંડાસ અહીંયા.
હમ હમ.
હા, બતાવી દે.
હા, અહીંયા
એમનો રૂમ પણ ફાઇન છે.
હજી બેનનો રૂમ તો તમે જોજો.
હા હા.
આ છે
અષ્ટ એનું છે બધું,
હમ હમ હમ.
એનું છે બધું.
એનું જ છે બધું.
આખું એનું છે ને, તારું છે. હા હા
એમને તો ગાય હતી, એમની બહુ હતી.
કામવાળા સાફ કરે.
હા હા, બરાબર.
તમારે કામવાળા કસ્ટમર કામવાળા ટોયલેટ સાફ કરે કે હા, ઓલું હા.
શું? હા, એ જ કરતા હોય ને.
બોલતાને વિડીયોમાં આવે છે.
હમ હમ. બહુ મોટું હાઉસ છે, હવેલી જેવું છે તમારું. હમ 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 હમ
ખોટી ચિંતા ન કરે, ભગવાનને પ્રાર્થના કરે, ચિંતા ન કરે.
જીવ બળે, સાસુ એકલા હોય ને એટલે એમ થાય.
હમ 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 હમ.
આ નણંદોના રૂમ
નણંદ.
ઓકે. તમારે કેટલી નણંદ છે?
ત્રણ.
ઓકે, ત્રણ નણંદ, બરાબર.
આ એ નણંદોના રૂમ છે, બધું અલગ નણંદોનું.
હા હા હા, બરાબર. આ એમનું છે ઇન્સ્ટિટ્યૂટ.
આ બધું એમનું જ છે.
હા હા, બરાબર. નાઈસ હાઉસ છે.
તમારે વિડીયો લેવો છે ને?
એમ એમણે બનાવ્યું છે તમે કયો કાપડમાં?
નહીં તો બધી ઓલી સાઈડ થી લાઈટ કરતો ને તો
માસી એ
હા હા.
બેટા, ઓલી સાઈડ.
છે કાપડમાં બનાવ્યું છે.
ઓ વાવ,
મસ્ત બનાવ્યું છે.
તો ડ્રોઈંગ બી બહુ ફાઇન થાય છે હો.
એટલે જ એનો વિચાર બહુ છે.
બહુ સરસ કર્યું છે. હમ હમ.
આ બધું છે ને પ્રેક્ટિસ કરતી હતી હું ફેબ્રિક ઉપર.
બરાબર.
સરસ કર્યું છે.
ઓલે આવે એ ને કલરની બાટલીઓ આવે ઈ.
બહુ ફાઇન કર્યું છે.
હા.
પેલા કરતા પછી સાદીની બાટલી.
પણ આ ડિઝાઇન પોતાની જાતે કરતી હોય મમ્મી એ.
હા, પોતાની જાતે જ કરે. એ આખો દિવસ
પણ કલરની આવે શીશની.
હા, કલર નહીં આવે, પણ કલર કોમ્બિનેશન ને એ બધું છે ને
એ આખો દિવસ એને બેડરૂમમાં જ હોય છે. હા હા.
જો અહીંયા એને કોઈ બેન પણ કોઈ નહીં, દીકરી બહાર જવાનું, નીચે ઉતરવાનું, અહીં રેડી દીકરી ન.
એ એની જાતે કરતી હોય. હમ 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 હમ.
વિડીયો તમ તારે એવું કઈ નહીં. મેં નહીં તો આ સાઈડ મૂકે બેટા.
ઓલ કર ને.
આ તો બહુ જ સરસ કર્યું છે. જો, કેટલું સરસ બનાવ્યું છે.
નાની ઉંમરમાં નાની જ છે ને બિચારી.
એટલે તો કે હમ હમ. એટલે આર્ટિસ્ટ છો તું ભાઈ, કેમ કે આ અમુક જે ડિઝાઇન છે ને એ બધાયથી ના થાય. હે, હા, સરસ કર્યું.
નહીં થાય, એની એનેથી થાય છે.
યાદ કરજો મારી નેતુને.
કાંઈ નહીં, વિદેશ જાય તો કહેવાય કે મારી ફેરે રે જોની ભગવાન કે બીજું કાંઈ જોતું નથી. ભગવાન આપણી હારે હોય એટલે
હા હા. હવે શું કે એટલા ડાયાલોગ હોય ને એ વિદેશમાં જ ચાલે, અહીંયા ના ચાલે એમ. ઇન્ડિયામાં ઇન્ડિયામાં થોડા મારફાડ જોઈએ અમે.
હા,
આ એ સુરતની
હું તો એમ કહું અહીંયા
હા.
સિસ્ટમ પ્રમાણે
દેજો, નેતુને બહાર ન દેતી.
એ તો એને બાર લેખ લખ્યા છે તો બહાર જ જાહે.
એને બહાર ન થાય.
મારે અહીંયા વિશ્વાસ નહીં.
આ આ લગ્ન કરશો ને તે કોને જાહે કે હાલે હવે તારી બાનું કાંઈ ન હાલે, મારી બાનું હાલે. તો બે
એ ડેડી તો એમ જ કે પેલા ભણવાનું એમ.
હા, એ બરાબર છે,
ના ના, પહેલા પોતાનું કેરિયર કરવાનું.
કેરિયર કરવાનું પછી.
હા, એ રે ને.
હમ હમ
એ બરાબર છે, પણ એ ભાઈ હોય તો
આ સાઈડ
હમ.
કોઈને કેડે જાય બાર.
હમ હમ
આ આપણે કાંતિભાઈ નો આશીષ ગયો તો નહીં, ગયો તો વહી આવ્યો.
આ રાજુનો કોઈ કે કે છોકરો ગયો.
ઓકે, આ વિનાનો રૂમ છે. હા હા હા, બહુ સ્પેશિયસ છે. હમ હમ.
પછી આમ જાતું હાલ તો કરીએ તો કોણ સાફ કરે?
બરાબર. હમ હમ. શું વોકિંગ વોર્ડરોબ છે આ બાજુ?
હા, એ તો આખો દી એટલે જ રાખવો પડે ને ઓલાને.
હમ હમ. હા હા હા
કઈ રાખવું પડે. આ લોકો છે ને, હવે તો ઠીક, એ લોકો સુરતીને રસોઈનું બહુ રસોઈમાંથી નથી.
હા હા, બરાબર.
હવે આપણે બધું રોટલા રસોઈ.
હમ હમ.
આપણે હાલો,
એક આખું વોકિંગ વોર્ડરોબ ને ટાઈપનું જ લાગે છે ને બધું તમારું.
બે જણા થઈ, હાલો શાક રોટલી
નહીં,
નાઈસ છે.
ખાઈ.
હવે હાલે.
હા હા
આ પેલું છે.
હા હા, ચપ્પલ આખું કલેક્શન તમારું.
હવે તો હાલે.
હા,
પેલી સાઈડ ને એને
બરાબર. હમ, નાઈસ છે.
મેં છે ને ટોયલેટ બાથરૂમ અલગ કરાવ્યું. મને છે ને બાથરૂમમાં ટોયલેટ નહીં વધારે.
હા હા, બરાબર. એટલે બધે
આ વાત આ ટોયલેટ,
હા, આના આ બાથરૂમ.
શાવરનું અલગ છે એમ ને?
આ બાથરૂમ
હમ
ઠીક, આખું આનું ક્યુબિકલ અલગ છે
અને ટોયલેટ આમ,
હમ
ને
ટોયલેટ આમ.
આ અલગ છે.
આ બાજુ.
હમ
બરાબર, સામે સામે અલગ અલગ
સામે.
એ તો અમારો નયન માને એટલે.
કરેલા. ઓકે, આ ઘર બનાવ્યા પછી પાંચ છ વર્ષ રહ્યા તમારા સસરા.
હા, એ છ
અહીંયા ત્રણ નંબર.
માં ત્રણ નણંદ છે.
હા હા.
એક
નાની કે મોટી તમારી બધી?
માં એક મોટી છે, કતારગામ છે, એના મેરેજ થઈ ગયા છે ભાણિયાના, ભાણકીની સગાઈ છે.
બ- બરાબર. હા હા,
અને એક એક નણંદ વેસુ,
બધાને સરસ.
બરાબર. હા,
અને એક અહીંયા અમે પેલા રહેતા ને ત્યારે. બધાને સારું.
બરાબર. હમ હમ હમ. હમ હમ. કબોર્ડ ને એવું કિચન. હમ હમ. બરાબર. લાઇબ્રેરી તમારી?
હે ના, અહીંયા અહીંયા એ તો બધી છે ને વાંચે.
બુક્સ ને એવું કઈ છે કે? ઓકે, હા હા, ઠીક, હા, બરાબર. હા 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 હા,
અમે કોઈક વાર વાંચે એમ સાંજે. આ નેત્ર વાંચે.
ઓકે.
તું વાંચશો કઈ?
તને કેવું,
હે,
મારે તો ટાઈમ જ નથી. એક કામ
કામવાળા જોડે કામ કરાવવું ને બધું કેવું ને, હે ને?
કપલ જ છે નીચે, પણ એને વાઈફ છે ને અત્યારે દેશમાં ગઈ છે.
ઓકે, એટલે એક જ પેલો
ઉપર આવે
અત્યારે છોકરો છે,
ભાઈ છે અત્યારે છે.
તો એ ત્યાં તો એ બહુ વહેલું ઉઠે.
હા હા હા, પણ એટલા મોટા ઘરમાં કામ પણ એટલું રહે ને.
રાખવું જ પડે.
હા,
પાંચ વાગે તો એ ઉઠે. બહુ પહેલેથી એને
પછી મારે નેત્રાને સાડા છ વેન આવે, ગરમ નાસ્તો લઈ જાય.
બે નાસ્તા.
એટલે પછી એને
બરાબર. એટલે
એને તો રોટલા ને ભાખરા ઓછા જ ભાવે.
છોકરાઓને આમ બી ના ભાવે ને એવું તો એવી રીતે. હા હા
છોકરીને તો બધું બહારનું જોઈએ ને થોડું થોડું.
હા હા
સવારમાં ભાખરી હોય, શાક હોય છોકરી.
એ અત્યારે
હમ હમ.
ઉભા લાઈટ રાખો.
ના, તમારું કિચન અહીંથી પાછળ જોવાય છે.
આ સ્ટોર રૂમ છે.
ઓકે, આ તમારો સ્ટોર રૂમ છે.
હા,
હા,
અહીંયા
એ બધાનું કામ નથી.
હા હા હા, બરાબર.
હમ
અમારા ઘરે રસોઈ થઈ ગઈ.
ઓકે ઓકે આ અહીંયા ચોકડી, ડિશવોશર ને વોશિંગ મશીન બધું અહીંયા છે એમ ને તમારું? હમ. બહુ મોટો છે, બહુ સ્પેશિયસ છે તમારો. અને સિટિંગ બી બહુ ફાઇન છે.
હે?
બેસવાની જગ્યાની સિટિંગ એ બહુ મોટું છે.
ત્યાં વહેલા ઉઠો થઈ જાય, આમાં આટલા વગડામાં થઈ ગયા નકર થાય.
હમ હમ
ઓલા આવે.
પપ્પાનો રૂમ બંધ છે?
હમ હમ હમ
એ તો ભાઈ જો જાજુ રહી જાય, જાજુ સાફ કરવાનું, જાજુ જાજુ સાફ કરવાનું.
ઠીક. હા, મમ્મી લોકોની રૂમ છે.
કામ કામ એમ કરી
હા, પણ અત્યારે મમ્મી અહીંયા નથી સુતા, એ નેત્રા ભેગા સુવે.
હમ
નેત્રા એટલે હા, ઉપર સુવે.
ઓકે, બરાબર, ઉપર. હા હા હા
કામ વાળા કામ કરી જાય, પણ આ બધું ધ્યાન દે ને.
ઓકે, આ પપ્પાને.
હા હા
વિશ્વાસ કોઈ વિશ્વાસ વાળો માણસ રાખવો પડે.
હમ હમ હમ
આ સાઈડ.
હમ બરાબર. આ બરાબર. હમ સરસ, નાઈસ છે.
ના,
હા, રસોઈ કોણ? અમે બધા રહ્યા છે, નેત્રા ને પેલો કામવાળા બે જમવાના છે.
હમ હમ બરાબર.
તમારે આમ હોય મોરસ છે ત્યારે એટલે સારું.
જગ્યા સરસ છે. એટલે પવન કેટલો સરસ આવે. આપણે એન્ટર થયા તેમ ના કીધું કે બધું,
એટલે જ મેં કીધું તમે પવન બધું અહીં રોકી લ્યો છો, રસમાં આવવા જ નથી દેતા.
એટલે પવનનું સરસ છે તમારે. હમ પણ આપણે વાળા ઓછા રહે ને આ બાજુ.
હા,
મદ્રાસી.
હમ હમ હમ
સામે છે ને મદ્રાસી રીત એટલે
ત્રણ ડુંગલા થાય, ટીંબાનું,
અહીંયા.
અહીંયા આપણી વાળા ઓછા.
કાંતિભાઈનું, અમારું, ત્રણ ચોખા ત્રણ.
આમ છે આપણી વાળા બધા, બધું બહુ છે.
હમ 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 બરાબર.
એકાબીજા કામ હોય એટલે નો હેઠા ઉતરે.
આ બે ત્રણ પ્લોટ ખાલી લાગે છે અહીંયા અહીંયા તમારી સાઈડ
હા, ખાલી છે,
ઘરવાળો ઉતરે એટલે મારે
નો હે ને?
હમણાં
બહુ બધા ખાલી
કામ છે
વહી આવશે.
છે, આ બાજુનું ખાલી.
કે પછી
એ રખાઈ ગયું બાજુનું.
હમ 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 બરાબર. હમ
આ તો સોસાયટી નો પ્લોટ છે એટલે.
અસ્મિતા, આપણા બેડરૂમ કરતા મોટા બાથરૂમ છે ને આ લોકોના.
હમ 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 હા, બહુ બહુ સરસ છે ફ્લેટ. હે, ફ્લેટ શું, હાઉસ બહુ ફાઇન છે એમ.
રહેવા વાળા થોડા છે ને ફ્લેટ મોટા છે.
એકદમ સરસ છે હાઉસ.
હા, આવજો બેન.
હમ હમ
આવજો.
બધું કામ આવી ગયું, બધું કામ.
આખો આ નીચેનું પાર્કિંગ ને બધું એવું છે ને, સર્વન્ટ રૂમ છે અહીંયા. હમ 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 બરાબર. હમ ખાસું મોટું છે. નીચે મોટું ફંક્શન થઈ જાય એટલું, એટલી મોટી જગ્યા છે.
પાછળ બહુ છે પાછળ.
તે આખો રાઉન્ડમાં ફરતું હોય છે ને. આ ખાસો મોટો હોય છે. કેટલા વાનો છે? પાંચસો, છસો,
ચારસો ચારસો
પાંચસો ને
ચારસો,
ચારસો
સાડી ચારસો,
સાડી ચારસો.
સવા ચારસો.
સવા ચાર.
હં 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 બરાબર. ખાસો મોટો છે, કેમ કે અમારે અમે જે રહીએ ને એથી મોર ધેન ડબલ છે તમારું. હમ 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 ઓકે,
અહીંયા સર્વન્ટ
ભાડે દેવાનું બધું.
બરાબર. હા હા.
એટલે અમે આપ્યું નથી, ત્યાં બધી વ્યવસ્થા છે.
ક્યાં ત્યાં સાઈડ પર?
હા, અહીંયા રસોઈ બસોઈ બધું જ છે.
હા હા, ઓકે, બરાબર, સાઈડ પરનું. હા હા.
એસી બેસી આ આ છે ને હા,
આ નીચેનું છે. હા હા
બંગલા બાંધે પછી કામવાળા રાખવા પડે.
હા હા.
હમણાં અંદર લઈ ગયો એટલે અમે અહીંયા ઉભો રહો બાપુ.
જો મેં કીધું તું પપ્પાના ફ્રેન્ડ, એમની ડોટર ને એમની ડોટર.
હા હા, તું અંદર આવી જા, અહીં આવી જા, મંજુલ આવી જાઓ.
હા, આવી જાઓ તમે. હા
હાલ આવીને આવી જા, નેતો આવી જા, ચંદ્રિકાબેન આવી જાઓ.
હા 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 હા
વહી આવો ચંદ્રિકાબેન,
અહીં બધા
હા હા.
તૈયાર કરશે.
એ લોકો લંડનમાં બતાવે તો કે ભાઈ
ના ના, તમે આવશો હમણાં, લોગો જ આખો બનાવશું હવે, યાદ રહી ને.
આવો નજીક.
એટલે કઈ હતી પપ્પાના ફ્રેન્ડ ચુની કાકા અને એમના વાઈફ, એમની ડોટર અને એમની ડોટર અને શું કે તારા દાદીમા ને. હા હા હા. અને એમની, હા, નાની ડોટર ને આ દીદીના હસબન્ડ.
અહીં આવી જા તું, અહીં આવી જા.
હા, બરાબર. ફૂલ ફેમિલી એક ફોટો ક્લિક કરી દઈએ. હા હા, ચલો, હા, સરસ. આવજો બધા. હવે હું લંડન આવો ફૂલ ફેમિલી સાથે.
ફૂલ ફેમિલી નો હવે પાખડિયું આવે.
એક દી એક દી તમારે ચંદ્રિકાબેન ઘેરે બેહવા આવવાનું છે.
આવે ચોક્કસ આવે.
તમે આવો ને ત્યારે અમને લેતા આવજો જોડે. હા હા
અરે ન્યા જ આવજો તમે, એટલે આપણે ન્યા બેસીશું.
એ મામા ન્યા છે.
હા હા. એની મમ્મીને મોકલજો ચુની કાકાને એ લોકો જોડે. હા, તો કંપની રહી ને એમને.
લાઈન કાંતિભાઈ લાઈનમાં પીઠોડી વાળા જઈ.
તમે તો સામેથી જતા હતા બહાર ને પાછા સીધા ઘરે વહી ગયા.
પછી મને આશાને કીધું હતું કે હવે તમારે કામ હોય તો રોકાઈ જવાય, પતાવી દે હોય કે આશાને પરમિશન લઈને આવી છે.
હમ અને ક્યાં ગયા ઓલા બે છોકરાઓ?
પીઝા પીઝા લેવા.
આમ તો કહાને પીઝા એટલે બીજું જ કઈ પછી જોયું નહીં.
આજ પણ આખો દિવસ કઈ નથી ખાધું કા.
કેમ બપોર અહીંયા નથી ખાધું?
સવારનો મોડો ઉઠ્યો હતો, બપોરે એને વેફર ને જરીક રસ ખાધો તો ખાલી પછી ન ખાધું મેં કઈ.
બસ ખાલી
મેં તમે હેલ્થી ખોરાક ચાલુ કર્યો. કાલે ઓલું પાકલ ચીબડું તેવડ્યું છે,
આજે
આજનું છે, કાલનું કાલ ખવાઈ જાય.
આજનું છે.
એક દિવસ
અને મારા ભાઈ ક્યાં ગયા?
ક્યાંક બહાર એના સ્કૂલના ફ્રેન્ડ આવેલા.
એને જમવા નથી?
હવે બહાર ગયા હતા, સોડા પીવા ગયા છે તો આવે બહુ અત્યારે.
આપણે
ક્યારના કહેતા મારે જમવું જ નથી, મારે જમવું જ નથી. મેં ફોન કર્યો, રોટલાનું શાક બનાવવું એ ના પાડી.
આપણે કાનુડા મૂકી આવ્યા.
ના ના, અહીંયા છે, ત્યાં થોડું રેડી થઈ ગયા. એક તો મુંગટ બદલાવાનો છે, એટલે કાનુડાનો પીળો.
હમ હમ તો આ સોસાયટીમાં જે કૃષ્ણ જન્મોત્સવ કરવાનો છે ને, એના માટે કાનુડા તૈયાર થઈ ગયા છે. તો પછી હવે બધાય મૂકી આવ્યા છો?
આવ્યું તો કોક કેવા કોણ આવ્યું હતું?
હા, કારણ કે પછી હિસકો થઈ જાય ફૂલ.
બા પીઝા વાટે છે.
એવું છે, બહુ તીખાય છે.
આપણે અમે ત્યાં જ્યુસ પાઈ.
તમારા ભાગમાં તોય આવશે ખાય તે.
તોય બા એક બટકું ચાખશે.
ભલે ચાખી ચાખું હોય ને ટેસ્ટ બોલાય.
શું લઈ આવ્યા કાહનભાઈ?
પીઝા.
પીઝા એટલે તો કાહનભાઈને તો આમ મજા મજા થઈ જાય કેમ?
હા, કલાકની વાત હોય.
કલાક વાટ જોઈએ ને. કયા છે?
આ એક સેવન ચીઝી હતો અને એક લગભગ ક્યાંક ઇટાલિયન હતો.
હા હા.